નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
રાજકોટ ધોરાજીના ઉપલેટા રોડ કબ્રસ્તાનની જગ્યા પર તંત્ર દ્વારા આઠ દુકાનો સીલ મારવામાં આવી. અંજુમન ઇસ્લામેમણ મોટી જમાત દ્વારા કબ્રસ્તાનની જગ્યા પર દુકાનો બનાવવામાં આવી હતી. જમાત દ્વારા દુકાનો બનાવી અને ભાડે આપવામાં આવી હતી. ડેપ્યુટી કલેક્ટરના આદેશથી મામલતદાર દ્વારા સાત દુકાન એક સીડીવાળી દુકાનમાં સીલ લગાવવામાં આવ્યા. મેમણ મોટી જમાતના આગેવાનો દાવા કરી રહ્યા છે કે બે હજાર સોળમાં અમારી બોડી ન હતી, જે દુકાનો બનાવી અને ભાડે આપવામાં આવે છે ત્યારે મેમણ જમાતની હાલની બોડી ન હોવાને રટણ, તમામ ભાડાની રકમ કબ્રસ્તાનના ખર્ચમાં વાપરવામાં આવતી હોવાની કબૂલાત. મામલતદાર દ્વારા આઠ દુકાનોને ગેર ઉપયોગી ઠારવી અને સીલ મારવામાં આવેલ. રિપોર્ટર ફિરોજ ચુનેજા, ધોરાજી.
નામ
હમીદભાઈ હારૂનભાઈ ગોડીલ.
અમિતભાઈ, જે દુકાનો છે, કબ્રસ્તાન દુકાનો છે, આજે સીલ મારવામાં આવી, શું કારણ, શું સીલ મારવાનું?
આ અમને અમારા અગાઉના પીરિયડ દરમિયાન જે આ આગલી બોડી હતી બે હજાર પંદર સોળમાં, એણે આ દુકાનો બનાવી. પછી એ અમે તો એનું ભાડું વસૂલ કરતા હતા, એ ભાડે બી બધી દુકાનો આપેલી હતી. એના પછી અમુક અસામાજિક તત્વોએ અરજી કરેલ ડેપ્યુટી કલેક્ટરમાં કે આ હેતુ ફેર છે, એટલે કલેક્ટરે આમાં અમને મામલતદારે ફરિયાદ થઈ અને અમને નોટિસ આપેલ. આ ડેપ્યુટી કલેક્ટરમાં કેસ ચાલેલ, અમે જવાબ આપેલ કે ભાઈ સેવન્ટી નાઇનની કલમનો આમાં ઉપયોગ થતો નથી અને આ અમે વકફની મિલકત છે અને અમે આની ટોટલી આવક કબ્રસ્તાનમાં વપરાય છે ને કબ્રસ્તાનની અંદર જ ટોટલી આવક આની વપરાય છે કબ્રસ્તાન ઉપયોગમાં, અને ઓડિટમાં પણ આ અમે બતાવીએ છીએ. એટલે મામલત ડેપ્યુટી કલેક્ટર સાહેબે ઓર્ડર આપ્યો કે જ્યાં સુધી રેગ્યુલર ના થાય ત્યાં સુધી આ દુકાનને સાત દિવસનો ટાઈમ આપીએ છીએ ને રેગ્યુલાઇઝ કરવામાં તમે કલેક્ટર કહેજો. અમે કલેક્ટરમાં આમાં આ બાબતમાં અપીલ કરી દીધી છે ને ઇન્શાલ્લાહ મહિના દોઢ મહિનામાં આ સીલ હટી જશે.
કેટલી કેટલી દુકાનોમાં સીલ મારવામાં આવી
સાત દુકાનોમાં
અને અત્યારે ભાડું તમે વસૂલ કરો કે અગાઉની બોડી કરતી તમે અત્યારે કરો ભાડું વસૂલ?
ભાડું અમે વસૂલ કરીને, આ સંસ્થાની આવક છે, ભારત સંસ્થાના હોદ્દેદારો બદલતા જાય પણ આવક તો સંસ્થા જ વસૂલ કરે કરે છે ને સંસ્થામાં આના ભાડા કરાર છે.
એટલે કબ્રસ્તાનની જગ્યાનું છે આ દુકાનો કબ્રસ્તાન?
કબ્ર એવું હતું કે કબ્રસ્તાનમાં આ પહેલાં અહીંયા ટોયલેટ બાથરૂમ નહીં હતા, ખરાબ જગ્યા હતી, પટ્ટીનો હતો, એટલે અગાઉની બોડીવાળાને એમ લાગ્યું કે ભાઈ સંસ્થાને આવકની જરૂરત હતી કબ્રસ્તાનને, એટલે આનો કબ્રસ્તાનના આવક માટે અગાઉની બોડી જે બે હજાર પંદર સોળમાં બોડી હતી એણે આ બધું દુકાનો બનાવેલ અને સંસ્થાની આવક માટે જ કરેલ છે.
દુકાનો ભાડામાં આપવામાં આવી છે કે ડિપોઝિટમાં?
દુકાનો ભાડામાં જ આપવામાં આવી છે ને એ બધું વધારે ખબર તો એ આગલી બોડીને, મને અમને કોઈ અહીંયા કોઈ ડિપોઝિટની કોઈની પહોંચ નથી.
તમારા કરારમાં
એટલે ડિપોઝિટ ડિપોઝિટ અમે લેતા નથી, સંસ્થા લઈ ન શકે ડિપોઝિટ. હા, ડોનેશન અલબત્ત લઈ શકીએ.
એટલે તમારા કરારના શું લખેલું છે?
કરારની અંદર તો કંઈ નહીં, અગિયાર મહિનાના ભાડામાં જ લખેલી છે દુકાનો.
કેટલો
અગિયાર મહિનાનો જ ભાડામાં આ દુકાનો લખેલી છે.
કેટલો ભાડું વસૂલ કરવામાં આવે?
ચાર દુકાનો હતી એ તો ટ્રેક્ટરવાળાની ખાલી કરી દીધેલ છે જાન્યુઆરીમાં જ, ને આ ત્રણ દુકાનનો ભાડું પાંચસો પાંચસો રૂપિયા ભાડું છે, એટલે પંદરસો રૂપિયા હમણાં તો ભાડું આવે છે.
એ બધા પૈસા કબ્રસ્તાનમાં જાય?
એ બધી આવક ઓડિટમાં બતાવીએ છીએ, અમારા સંસ્થાનો ઓડિટ બી એકસો બ્યાસીમાં, અને બધી આવક કબ્રસ્તાનમાં જ એની વપરાય છે, ટોટલી આવક.